વર્લ્ડ ડાયાબિટીસ દિન નિમિત્તે ઉજવણીના ભાગરૂપે લાઈન્સ ક્લબ ઓફ ફંકેશ્વર વુમન દ્વારા મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્લ્ડ ડાયાબિટીસ દિન નિમિત્તે ઉજવણીના ભાગરૂપે લાઈન્સ ક્લબ ઓફ ફંકેશ્વર વુમન દ્વારા પંચદેવ પાર્ક ખાતે મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો મોટી સંખ્યામાં જરૂરિયાત મંદોએ લાભ લીધો હતો. આ કેમ્પમાં બ્લડ પ્રેશર, સુગર, આઈ ચેકઅપ સહિતની વિવિધ તબીબી તપાસો કરવામાં આવી હતી. ખાસ કરીને આંખોની તપાસ પછી વિના ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું હતું. કેમ્પ દરમિયાન ડાયાબિટીસ જાગૃતતા અને નિવારણ અંગે માર્ગદર્શન આપવા ડોક્ટર હરેશભાઈ શાહ હાજર રહ્યા હતા તેમણે ડાયાબિટીસના વધતા જોખમ સમયસર નિદાનનું મહત્વ અને જીવનશૈલીમાં જરૂરી ફેરફારો અંગે ઉપસ્થિત લોકોને માહિતગાર કર્યા હતા આ સેવા કારણે સફળ બનાવવા પ્રોજેક્ટ ચેરમેન લાયન રસીલાબેન ગુણવંતભાઈ ગજેરા અને લાય શીતલબેન ભાવેશભાઈ સતાસિયા દ્વારા વિશેષ પ્રયત્નો કરવામાં આવ્યા હતા કેમ્પમાં લાયન્સ શિલ્પા પટેલ સેક્રેટરી તેમજ લાયન્સ ક્લબ ઓફ અંકલેશ્વર વુમનના તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા વર્લ્ડ ડાયાબિટીસ ડે નિમિત્તે આજે અમે પંચદેવ પાર્કમાં ફ્રી હેલ્થ મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કર્યું છે લાયન્સ ક્લબ ઓફ અંકલેશ્વર વુમન એન્ડ ઇન્ડસ્ટ્રીઅલ એરિયા દ્વારા આઈ ચેકઅપ કેમ્પ બ્લડ પ્રેશર અને બ્લડ શુગર કેમ્પનું અમે આયોજન કર્યું છે સાથે સાથે ચશ્મા આંખના ઠંડકના ટીપાં પણ અમે વિનામૂલ્યે વિતરણ કરી રહ્યા છીએ અને પંચદેવ પા મંદિરના ટ્રસ્ટીગણ તેમજ સ્વામી વિવેકાનંદ ટ્રસ્ટનો અમને સંપૂર્ણ સહયોગ મળેલો છે તેમજ અહીં આવતા હેલ્થ ઇઝ વેલ્થ દાદા દાદીઓના સ્વાસ્થ્યને અનુરૂપ અમે આ કેમ્પ નું આયોજન કર્યું છે